Aravalli જિલ્લાના મોડાસામાં જિલ્લા કોર્ટની પરિસરમાં વકીલોએ ઉગ્ર વિરોધ કર્યો. તમામ વકીલો કામકાજથી અડગા રહ્યા. સાથે વિરોધને શાંત કરવા પહોંચેલી પોલીસની ટીમને પણ પરિસરની બહાર ધકેલી દીધી હતી. વકીલોના રોષ પાછળનું કારણ પોલીસ હોવાનું સામે આવ્યું છે, જેમાં ટાઉન પોલીસ મથકે ફરિયાદી સાથે ગયેલા વકીલ સાથે પોલીસને માથાકૂટ થઈ હતી અને આ માથાકૂટમાં એક પીએસઆઈ અને 6 કોન્સ્ટેબલે મળીને વકીલને માર માર્યો હોવાથી વિવાદ વકર્યો છે. આ ઘટના બાદ જિલ્લા કોર્ટ પરિસરમાં બાર એસોસિએશન દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો. ઇજાગ્રસ્ત વકીલ તો હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે.
આજ રોજ અમારા Aravalli જિલ્લાના તમામ જિલ્લાઓના તમામ તાલુકાઓના વકીલોએ અહીં હડતાલ પાડે છે અને અમારી એફઆઈઆર એમના વિરુદ્ધ, પોલીસ કર્મચારીઓ વિરુદ્ધ અને પીઆઈ ડાભી વિરુદ્ધ દાખલ કરવા માટે અમે જઈએ છીએ. અમારી એફઆઈઆર દાખલ થવી જોઈએ અને કોઈપણ કર્મચારી અમારા કમ્પાઉન્ડમાં, પોલીસ કર્મચારી કમ્પાઉન્ડમાં દાખલ ના થઈ અને કોઈપણ કાર્યવાહીથી અને દાખલ થઈ કોઈપણ કાર્યવાહીથી તમામ વકીલો અળગા રહેશે અને કોઈપણ પોલીસ કોન્સ્ટેબલ અમારા આ ફરિયાદનું અને આ બનાવનો નિકાલ ના થાય ત્યાં સુધી પોલીસ કમ્પાઉન્ડમાં કોઈપણ કર્મચારી પોલીસ આવી શકે નહીં એવું અમે બારે ઠરાવ કરેલ છે અને જાહેર કરેલ છે.